નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે હાલ ચણાની અંદર આપણે બહુ વાવેતર થયા છે હાલ ચણાની અંદર. તો ચણામાં બધાને પ્રશ્ન ખડનો છે. તો હવે એવી દવા આવી ગઈ છે ખડની કે ખડ બધું તમારી માટે સાફ થઈ જાય. તો આ દવા છે મેનકાઇન્ડ કંપનીની, પંદર એમએલ દોઢ એમએલનું માપ છે. તો તમે વીસ પચીસ દિવસના ચણા થાય પછી જો આમાંથી દસ પંપ કરીને છંટકાવ કરી દો તો હાલ તમારે ગોળ પાંદવાળું અને પટ્ટી પાંદવાળું હાવ ખડ સાફ થઈ જશે અને ચણાને કોઈ સાઈડ ઇફેક્ટ આવશે નહીં. તો હાલ ચણાની અંદર જે ખેડૂતનો પ્રશ્ન છે કે ભાઈ ખડ બહુ છે, તો એના માટે આ મેનકાઇન્ડ કંપનીનું એક બોક્સમાંથી દસ પંપ કરો તો સારામાં સારું રિઝલ્ટ મળશે અને પટ્ટી પાંદવાળું અને ગોળ પાંદવાળું હાવ ખડ નાબૂદ થઈ જશે અને ચણામાં સારી રોનક આવી જશે. નમસ્કાર.
બીજું સંજયભાઈ, તમારા કોન્ટેક્ટ નંબર આપો ને.
નવ્વાણું સાત એંસી ઓગણપચાસ બે છન્નું.
સરસ. ગુરુકૃપા એગ્રો સંજયભાઈ. સંજયભાઈ, આખું એડ્રેસ તમારું ખેડૂતોને આપો.
ગુરુકૃપા એગ્રો, દેવડકી, દેવડા રોડ, નવ્વાણું સાત એંસી ઓગણપચાસ બે છન્નું.
જય જવાન, જય કિસાન.